મૂળીમાં ભવ્ય રામાપીરની શોભાયાત્રા નીકળશે. ગુરુવારે નોમ ભાદરવી નોમની છેલ્લા ઘણા વર્ષથી મૂળી નદી કાંઠે આવેલ રામદેવપીર મંદિર પરિવાર દ્વારા નોમના દિવસે શોભાયાત્રાનું આયોજન કરાય છે. ગુરુવારે પણ રામાપીર મંદિરે મહાઅભિષેક, આરતી પૂજન, નેજા પૂજન તેમજ 15 જેટલા ટ્રેક્ટર શણગારી ભવ્ય શોભાયાત્રા યોજાશે, જેમાં ખત્રીપા વિસ્તારમાંથી વિવિધ ઐતિહાસિક પાત્રો ભજવી મુખ્ય બજાર સહિત મૂળી ગામમાં વિશાળ શોભાયાત્રા નીકળશે. જ્યારે બપોરે સમગ્ર ગામ સાથે પ્રસાદીનું આયોજન કરાયું છે, જેમાં મૂળી સહિત સમગ્ર આસપાસમાંથી મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. કાર્યક્રમને સફળ બનાવવામાં મંદિરના મહંત મુકેશ મહારાજ સહિત ભક્તજનો જહેમત ઉઠાવી રહ્યા છે.
મૂળી રામદેવપીર ખાતે કાલે સવારે શોભાયાત્રા, બપોરે ગામધોવાણ બંધ અને રાતે સંતવાણી. એમાં મોટી સંખ્યામાં હરિભક્તો આવી ઉમટી પડે છે અને હરિભક્તોને લાભ લેવા વિનંતી. સવારમાં અભિષેક, 10:30 વાગ્યે આરતી અને સવારમાં 9 વાગ્યે શોભાયાત્રા ખત્રીવાડ ગરબી મંડળથી નીકળે તે ઠેઠ 1 વાગ્યે અહીં પહોંચી જાય ને ગામ ધોણા બંધ જમે છે માણસો અહીં. અને ફરતા ગામડાના માણસો અહીંયા આવે છે અને ગામે ગામથી માણસો. રાતે સંતવાણીનો પ્રોગ્રામ છે અહીં કણે, એમાં અનોપસિંહ, રાજલબેન એવા અને ઘનશ્યામભાઈ મકવાણા એ કલાકાર આવવાના છે.
GDC NEWS સાથે જયદેવગીરી ગોસ્વામી, મૂળી.